સ્વામિનારાયણ મંદિરના બ્રહ્મનિષ્ઠ સ્વામી ભક્તિ વલ્લભદાસજી અક્ષર નિવાસી થતા આજે તેમની પાલખી યાત્રા નીકળી હતી. ભુજના સ્વામિનારાયણ મંદિરથી નીકળેલી યાત્રા ઘનશ્યામવાડી ખાતે પહોંચી હતી, જ્યાં તેમના પાર્થિવ દેહને અગ્નિદાહ અપાયો હતો અને તેમનો નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો. સ્વામી ભક્તિ વલ્લભદાસજી મહારાજ 83 વર્ષની ઉંમરે અમદાવાદ ખાતે સ્વામિનારાયણ વિશ્રાંતિ ભુવનમાં ગઈકાલે અક્ષર નિવાસી થયા હતા. તેમણે ઈસવીસન 1954માં દીક્ષા ગ્રહણ કરી હતી અને વર્ષો સુધી બ્રહ્મચર્યનું પાલન કરીને ભુજ, માંડવી, અંજાર પ્રસાદી મંદિરમાં કોઠારી તરીકે અને છેલ્લે ટ્રસ્ટી તરીકે સેવા આપતા હતા. ભુજ મંદિર હસ્તકના મુંબઈના વિલેપાર્લા ખાતે નિર્માણ પામેલા સ્વામિનારાયણ વિશ્રાંતિ ભુવનનું નિર્માણ તેમના નિર્દેશનમાં કરાયું હતું. તો અમદાવાદ ખાતે પણ વિશ્રાંતિ ભુવનનું નિર્માણ તેમના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું. ત્યારે અક્ષર નિવાસી સ્વામી ભક્તિ વલ્લભદાસજીના દેહ વિલયથી સ્વામિનારાયણ સંપ્રદાયને ન પૂરી શકાય તેવી ખોટ પડી છે. ત્યારે આજે તેમની નીકળેલી પાલખી યાત્રામાં સદગુરુ સ્વામી પ્રેમપ્રકાશદાસજી, સ્વામી શ્રીહરિદાસજી, સ્વામી નિર્મુખદાસજી, કવિ સ્વામી રામસ્વરૂપ સ્વામી, દેવકૃષ્ણ સ્વામી, કોઠારી દેવપ્રકાશદાસજી, નારાયણ મુનિદાસજી, દિવ્ય સ્વરૂપદાસજી, ટ્રસ્ટીઓ મૂળજીભાઈ સિયાણી, શશિકાંતભાઈ ઠક્કર, રામજીભાઈ, કે કે હિરાણી, પ્રવીણભાઈ પિંડોરિયા સહિતના અગ્રણીઓ અને મહાનુભાવોએ તેમની પાલખી યાત્રામાં જોડાયા હતા. તો યુકેથી મહંત સ્વામી ધર્મનંદનદાસજી મહારાજ અને પાર્ષદ જાદવજી ભગતે શોક વ્યક્ત કર્યો હતો. અક્ષર નિવાસી સ્વામી ભક્તિ વલ્લભદાસજીની ગુણાનુવાદ સભા 14મી જુલાઈ શુક્રવારે સવારે 8 વાગ્યે ભુજ મંદિરના શ્રી નરનારાયણ દેવ સભા મંડપ મધ્યે રાખવામાં આવી હોવાનું સ્વામી પ્રેમપ્રકાશદાસજીએ જણાવ્યું હતું.
આજ રોજ ભુજ મંદિરના વરિષ્ઠ સદગુરુ સ્વામી ભક્તિવલ્લભદાસ સ્વામી અક્ષર નિવાસી થયા. એની આજે અંતિમ યાત્રા ભુજ સ્વામિનારાયણ મંદિરેથી નીકળી અને રાવલવાડી ભુજ મંદિરના સંતોનું ત્યાગીઓનું સ્મશાન ગૃહ છે તે પ્રત્યે એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. સ્વામી મોટી ઉંમર અને ભુજ મંદિરના એક વરિષ્ઠ સદગુરુ પંક્તિના સંત હતા, જેમનું જીવન સમગ્ર સત્સંગના વિકાસ માટે હરિભક્તોની ચિંતામાં એમને સુંદર ભુજ મંદિર દ્વારા મુંબઈની અંદર વિશ્રાંતિ ભવનનું નિર્માણ કાર્ય કર્યું. એ જ રીતે ગાંધીનગરની અંદર પણ સુંદર વિશ્રાંતિ ભવનનું નિર્માણ કાર્ય કરી અને સ્વામીએ પોતાના પંચભૌતિક શરીરને ગાંધીનગર પણ છોડ્યું અને ભુજ સુધી લઈ આવી અને આજે સવારે સ્વામીની વિશાળ હરિભક્તોના સમુદાયમાં સ્વામીની પાલખી યાત્રા કાઢવામાં આવી અને સ્વામીને પૂર્ણ વિધિ વિધાન સાથે પંચ ભૌતિક શરીરને અગ્નિને સમર્પિત કરવામાં આવ્યું. જય સ્વામિનારાયણ.